સ્વાગતમ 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 સમુપસ્થિતાનામ સર્વેષામ વિદ્યાર્થી મિત્રાણામ અહમ હાર્દિક પુરોહિત સ્વાગતમ કરોમિ. વિદ્યાર્થી મિત્રો, ઓશન ક્લાસીસના આ યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના જે સિદ્ધાંતો છે, એમના જે મૂલ્યો છે, એમની ચર્ચા કરીએ છીએ અને એમનો અભ્યાસ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધીની અંદર 5 ચેપ્ટર એ જોયા અને એમના ગીતાજીના જે સિદ્ધાંતો છે એમને સમજવાનો આપણે પ્રયાસ કર્યો છે. આજે આપણે ચાણક્યની અલિપ્તતા આ વિષય ભણવાના છીએ. ચાણક્ય એક ખૂબ જ મહાન પાત્ર છે. મગધ નામનું જે રાજ્ય છે એ મગધની અંદર પાટલીપુત્ર, પાટલીપુત્ર એટલે અત્યારનું પટના અને મગધ એટલે બિહારનો પ્રદેશ. તો ત્યાં નંદ વંશના જે રાજાઓ હતા એમનું જે સામ્રાજ્ય હતું, એમનો એક રાજા જેમનું નામ હતું ધનાનંદ, એ અભિમાની રાજાને સત્તા ઉપરથી દૂર કરી અને એક સામાન્ય બાળક એવા ચંદ્રગુપ્ત મૌર્યને તૈયાર કરી અને આખા મગધ સામ્રાજ્યની જે સત્તા પરિવર્તન કરવાવાળા ચાણક્ય છે એ આટલી મોટી ટોચ ઉપર હોવા છતાં એમનું જીવન કેટલું સાદું હતું, સરળ હતું, એમના વિશે આજે આપણે સમજવાનું છે. ભગવદ્ ગીતાની અંદર કર્મયોગીનો સુંદર પરિચય આપ્યો છે. કર્મયોગી કોને કહેવાય તેની વાત ભગવદ્ ગીતાની અંદર સુંદર રીતે કરવામાં આવી છે. જેમણે પોતાની ઇન્દ્રિયો પર સંયમ મેળવ્યો છે, જેમની ઇન્દ્રિયો પોતાના વશમાં છે, તેમજ બધા જીવોને આત્મ સ્વરૂપે માને છે, બધાની અંદર પોતાની જાતને જુએ છે અથવા તો બધાની અંદર ભગવાનને જુએ છે કે આ કોઈ સામાન્ય જીવ નથી, આ બધા ભગવાનના અંશ છે. એવા નિષ્કામ કર્મયોગી, જેમને કોઈની પાસે કોઈ આશા નથી, કોઈ ઈચ્છા નથી, એવા જે નિષ્કામ કર્મયોગી છે એ ખરેખર કર્મ કર્યા પછી પણ અલિપ્ત રહે છે. એટલે કે કર્મ કર્યા પછી પણ મને આનું ફળ મળવું જોઈએ એવી આશા કે ઈચ્છા એમને હોતી નથી. નિષ્કામ તેઓ કોઈ પણ ઈચ્છા વગર તેઓ કર્મ કરતા હોય છે. તો તેમને કોઈ પણ પ્રકારની દુન્યવી પ્રલોભન વિચલિત કરી શકતા નથી. દુન્યવી એટલે આ દુનિયાના કોઈ પણ પ્રલોભન હોય, કોઈ પણ પ્રકારનો લોભ હોય, એ એમને પ્રભાવિત ના કરી શકે. તો આવા જે એક પાત્ર છે ચાણક્ય, મગધના મહાઆમાત્ય હતા.
મહાઅમાત્ય કોને કહેવાય? પહેલાના અત્યારે જેમ આપણે મંત્રીમંડળ હોય, પ્રધાનમંત્રી હોય, રાષ્ટ્રપતિ હોય, એમ પહેલાની સમયની અંદર સૌથી ટોચ ઉપર એટલે કે રાજ્ય હોય એમના સૌથી મુખ્ય કોણ હોય? રાજા હોય. અને રાજા પછી જો કોઈનું સ્થાન આવતું હોય તો એને મહાઅમાત્ય કહેવામાં આવે છે. મહાઅમાત્ય અત્યારે આપણે જેને વડાપ્રધાન કહીએ છીએ કે પ્રધાનમંત્રી કહીએ છીએ, એ પ્રધાનમંત્રી પદ એ મહાઅમાત્યનું હોય છે. તો મહાઅમાત્ય કોણ હતા? એ ચાણક્ય હતા. અને મહાઅમાત્યની નીચે પછી અલગ અલગ વિભાગના અમાત્ય હોય. જેમ અલગ અલગ વિભાગના મંત્રીઓ હોય એમ અલગ અલગ વિભાગના અમાત્ય હોય. એમની નીચે પછી બીજા મંત્રીઓ હોય અને આમ કરતા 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 છેલ્લે ગામના સરપંચ સુધી. તો આવી આખી પોસ્ટ એ સમયે રહેતી. તેમાં સૌથી ઉપર રાજા અને રાજા પછી બીજા નંબરે કોઈ આવતા તો એ મહાઅમાત્ય હતા. ચાણક્ય છે મહાઅમાત્ય હતા, પણ એમનું જીવન છે અત્યંત સાદું હતું. આટલા ઊંચા પદ ઉપર બેઠા હોવા છતાં એમના જીવનમાં કોઈ ભભકો નહોતો. સામાન્ય જીવન તેઓ જીવતા હતા. ચાણક્યને ત્યાં ધોળા દિવસે પધારેલા કોઈ સંત મહાત્મા હોય કે રાતના અંધારાની અંદર કોઈ ચોર આવે, એ બધા જ ચાણક્યની આ અલિપ્તતા જોઈ અને આશ્ચર્યચકિત થઈ જતા કે આવડા મોટા ચાણક્ય આવડા પદ ઉપર બેઠેલા અને આવું સાદું જીવન કઈ રીતે હોઈ શકે? ભગવદ્ ગીતાની અંદર પણ કહેવામાં આવ્યું છે, યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મ ભૂતાત્મા કુર્વન અપી ન લિપ્યતે. શરીરને અધીન કરનાર એટલે કે વિજિતાત્મા, પોતાના શરીરને, આત્માનો અર્થ મેં શરૂઆતમાં કીધું હતું પહેલો વિડીયો બનાવ્યો ત્યારે કે આત્માના 10 અર્થ થાય છે, એમાંનો એક અર્થ આત્માનો મન પણ થાય છે, શરીર પણ થાય છે. તો જેણે પોતાના શરીરને જીતી લીધું અથવા તો પોતાના મનને જીતી લીધું. બીજી વાત કરી ઇન્દ્રિયોને જીતનાર, જીતેન્દ્રિય, જેણે પોતાની ઇન્દ્રિયોને જીતી લીધી. 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને મન, એમને જેણે જીતી લીધા છે. શુદ્ધ અંતકરણ વાળો વિશુદ્ધાત્મા, જેમનું અંતકરણ, જેમનું મન છે એ શુદ્ધ છે, મનમાં કોઈ પ્રત્યે દ્વેષ ભાવ નથી, કોઈ પ્રત્યે ઈર્ષ્યા નથી, એવો જે વ્યક્તિ છે શુદ્ધ અંતકરણ વાળો, તથા સઘળા જીવોને આત્મારૂપ જાણનારો, સર્વભૂતાત્મ ભૂતાત્મા, બધા જ જીવોને આત્મા રૂપે એ માનવા વાળો.
જે નિષ્કામ કર્મયોગી છે, યોગયુક્તો, યોગયુક્ત એટલે જે કર્મયોગી છે, એ કર્મ કરતો હોવા છતાં, કુર્વન અપી, કુર્વન એટલે કરવું, કર્મ કરતા હોવા છતાં ન લિપ્યતે, ક્યાંય લેપાતો નથી, ક્યાંય ચોંટતો નથી. મેં આમ કર્યું, મેં આમ કર્યું એવું એમને થતું નથી. કર્મ કરે, પોતાની ફરજ છે, કર્મ કરે અને પછી એના તરફ એ જોતો પણ નથી. આવું લક્ષણ એ યોગીનું લક્ષણ ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે. અહીંયાથી પ્રસંગ શરૂ થાય છે. ચાણક્ય અથવા કૌટિલ્ય, ઘણા બધા નામ છે એમના, એમાંથી આ બંને નામ બહુ વધારે પ્રખ્યાત છે. ચાણક્ય અથવા કૌટિલ્ય એ મૌર્ય વંશના પ્રથમ સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય એમના ગુરુ છે. એમના ગુરુ તો છે જ, એમને બાળપણથી ટ્રેન કર્યા અને રાજા બનાવ્યા છે, અને એમના મુખ્ય પ્રધાન પણ છે. પ્રધાન એટલે મંત્રી, અલગ અલગ પ્રકારના મંત્રીઓ, એમાં મુખ્ય પ્રધાન એ કોઈ હોય તો એ ચાણક્ય છે. એમનું મૂળ નામ વિષ્ણુગુપ્ત હતું. મૂળ નામ શું હતું? એમના પિતાજી એમનું નામ રાખ્યું હતું વિષ્ણુગુપ્ત. આ એમનું મુખ્ય નામ છે. પણ ચણકના પુત્ર હતા એટલે એમને ચાણક્ય કહેવામાં આવે છે. પેલાના સમયની અંદર પિતાના નામ ઉપરથી અથવા તો વંશમાં કોઈ પેલા મોટા રાજા થઈ ગયા હોય, કોઈ મોટા પરાક્રમી થઈ ગયા હોય, એમના નામ પરથી નામ રાખવામાં આવતું હતું. જેમ કે પાંડુના દીકરા, તો એ બધાને શું કહેવાય? પાંડવ. એ રીતે વસુદેવના દીકરા એને કહેવાય વાસુદેવ. ઘણા એને એવું પૂછવામાં આવે કે કૃષ્ણ ભગવાનના પિતાનું નામ શું, તો ઘણા શું કે ખબર છે? વાસુદેવ. ભાઈ, આ વાસુદેવ કૃષ્ણ ભગવાનના પિતા નથી. કૃષ્ણ ભગવાનના પિતા છે વસુદેવ. શું છે? વસુદેવ. અને આ વસુદેવના દીકરા છે એ છે વાસુદેવ. વસુદેવ પિતા છે અને વસુદેવના નામ ઉપરથી નામ પડ્યું કૃષ્ણ ભગવાનનું નામ વાસુદેવ. તો વાસુદેવ એ શ્રી કૃષ્ણ ભગવાનનું જ નામ છે. તો આ રીતે પિતાના નામ ઉપરથી નામ પાડવામાં આવતા હતા. હવે કુટિલ નીતિના એવો જાણકાર હતા, ઉપદેશક હતા, એટલે એમને કૌટિલ્ય પણ કહેવામાં આવે છે. આવા એ મહાન જ્ઞાની અને જાણકાર હતા. તેમણે રાજનીતિ વિષયક ગ્રંથ અર્થશાસ્ત્રની રચના કરી છે. અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ બનાવ્યો છે.
અને એ અર્થશાસ્ત્રને કૌટિલ્ય અર્થશાસ્ત્ર એવું કહેવામાં આવે છે. તમે ગૂગલ પર સર્ચ કરી શકો, કૌટિલ્ય અર્થશાસ્ત્ર બહુ મોટો વિસ્તૃત ગ્રંથ છે. એ ગ્રંથ કેના ઉપર છે? રાજનીતિ ઉપર છે, રાજકારણ ઉપર છે કે એક રાજા છે એ કેવો હોવો જોઈએ, રાજાએ પોતાનું રાજ્ય કઈ રીતે ચલાવવું, રાજાની નીચે કેટલા મંત્રીઓ હોવા જોઈએ, એ મંત્રીઓની પરીક્ષા કઈ રીતે કરવી, એટલે કઈ રીતે એમને મંત્રીઓનું પદ આપવું, સૈનિકો કેવા હોવા જોઈએ, કેટલા પ્રકારના કિલ્લા હોવા જોઈએ, કોઈ કોઈ પણ પ્રકારનો અપરાધ કરે તેને કેવો દંડ આપવો જોઈએ, આખું સંપૂર્ણ. એટલે એ અર્થશાસ્ત્ર ખૂબ વાંચવા જેવો ગ્રંથ છે. અમે તો ખૂબ નાના બાળકો છો, મોટા લોકોએ આ ખૂબ વાંચવા જેવો ગ્રંથ છે. આ કૌટિલ્ય અર્થશાસ્ત્રની રાજ્ય કેમ ચલાવવું એની વાતો છે. આજે પણ રાજનીતિના સંદર્ભ ગ્રંથ તરીકે એમનો ઉપયોગ કરવામાં આવે છે. હવે અહીંયાથી ઘટના શરૂ થાય છે ચાણક્યની. શિયાળાનો એ સમય હતો અને એ સમયે એક દિવસ ચાણક્યના નિવાસ સ્થાને કોઈ એક મહાત્મા, કોઈ એક સાધુ એ પધારે છે. ચાણક્યએ મહાત્માને પોતાના ઘરમાં આવકારો આપ્યો અને સાધુ છે એ ઘરની અંદર પ્રવેશે છે. પણ જેવા ઘરની અંદર પ્રવેશે તો સાધુએ શું જોયું? એ ઘરમાં પ્રવેશતા જોયું કે ચાણક્યનું ઘર કેવું હતું? સામાન્ય ઘર હતું. એમને એમ કે બહુ મોટું વિશાળ ઘર હશે, પણ ચાણક્યનું ઘર તો સામાન્ય ઘર હતું, કોઈ મહેલ નહોતો. શું હતું ત્યાં? એક માટલું હતું, રાંધવાના વાસણ હતા, પથારી હતી, એક દીવો હતો. જો અહીંયા દીવો છે. કેમ દીવો? રાત્રે ચાણક્યને કંઈ લખવું હોય દીવાના પ્રકાશે લખતા. બીજું કાંઈ ઠાઠ માઠ નહોતા, ઘરમાં કામ કરવાવાળા કોઈ નોકર ચાકર નહોતા, કોઈ બીજી સગવડ ઘરમાં હતી નહીં. મનની અંદર એ સંન્યાસી વિચારે છે કે શું અમાત્ય ચાણક્ય પાસે આટલી જ સંપત્તિ છે? તેઓ મગધ રાજ્યના અમાત્ય છે, પણ એક સામાન્ય માણસની જેમ એ જીવન વ્યતીત કરી રહ્યા છે. મનની અંદર પેલા સાધુ જે આવ્યા છે સંન્યાસી, એ આવું વિચારે છે. ઘરની અંદર આવે છે અને ચાણક્ય જે છે પ્રાર્થના કરે છે. આચાર્ય ચાણક્ય મહાત્માને પ્રાર્થના કરી કે તમે ભોજન ગ્રહણ કરવા આવી વિનંતી કરી અને મહાત્માએ એ વિનંતીને સહર્ષ સ્વીકાર કર્યો અને જમવા માટે રાજી થયા.
ચાણક્યએ મહાત્માને ભોજન પીરસ્યું. ભોજનમાં હતા થોડા ભાત, કઢી અને એક જ શાક. આટલું સાદું ભોજન હતું. હવે મહાત્માએ મનમાં વિચાર કર્યો કે મૌર્ય સામ્રાજ્યના આ મહા આમાત્ય છે અને આટલું સાદું ભોજન, એમના ઘરે તો કેટલા બધા વ્યંજનો હોવા જોઈએ 56 પ્રકારના, પણ આમનું જીવન તો સાવ સાદું છે, એવું મનની અંદર તેઓ વિચાર કરે છે. તમે આ મહાન, હવે કારણ કે મનમાં હતું તેમણે પૂછી પણ લીધું અને પૂછ્યું ને કીધું કે હે, તમે આટલા મહાન સામ્રાજ્યના ઘડવૈયા છો, આટલા શક્તિશાળી અમાત્ય છો, છતાં તમે આવું સાદું જીવન કેમ પસંદ કર્યું? શા માટે તમે ઠાઠ માઠથી નથી રહેતા? શા માટે તમે સુખ સાહેબીમાં નથી રહેતા? કોઈ નોકર ચાકર નથી, કોઈ વધારે સુવિધા નથી. તો ચાણક્યએ જે જવાબ આપ્યો એ સાંભળવા જેવો છે. શું કહ્યું એમણે? હું લોકોની સેવા કરવા માટે અમાત્ય બન્યો છું. હું અમાત્ય, મને કઈ પદ એટલું બધું ગમતું નથી, પણ લોકોની સેવા કરવા માટે થઈ અને મેં આ પદ સ્વીકાર્યું છે. રાજ્યની મિલકતનો ઉપયોગ મારાથી ન કરી શકાય, એના ઉપર મારો કોઈ અધિકાર નથી. આવી વાત ચાણક્યએ પેલા મહાત્માને કહી છે. મહાત્મા વિચારે છે મનમાં કે ચાણક્ય ખરેખર વિશુદ્ધ ચિત્તવાળા છે, એમના મનમાં કાંઈ પાપ છે નહીં, એકદમ ચોખ્ખા દિલના છે. સામાન્ય ઘરમાં નિવાસ, સાદું ભોજન વગેરે દ્વારા મન તથા ઇન્દ્રિયોને વશમાં એમણે રાખેલી છે. એ સાધુ હતા એટલે તો સમજી જાય બધું કે શા માટે એમણે ઠાઠમાઠ નથી લીધા. જો ઠાઠમાઠમાં લે તો એમનું બુદ્ધિ પણ બગડી જાય. એટલે સાદું જીવન જીવે છે, સાત્વિક જીવન જીવે છે કે એમના વિચારો પણ એકદમ શુદ્ધ રહે. અને સાદું ભોજન વગેરે દ્વારા મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખેલી છે, રાજ્યની સેવામાં તત્પર છે, પોતે રાજપુરુષ હોવા છતાં કોઈ પણ આસક્તિમાં લિપ્ત થયા નથી. આવું મનમાં તેઓ વિચારે છે. અને પછી પ્રજાના સાચા સેવક, ઇન્દ્રિયો પર વિજય મેળવનાર એવા અનાસક્ત ચાણક્ય અને તેમના ગુણો વિશે વિચારતા વિચારતા મહાત્માએ ત્યાંથી વિદાય લીધી. જેવી મહાત્માએ વિદાય લીધી એટલે અહીંથી જુઓ તમે ખૂણામાં પેલા બે ભાઈઓ રાજાને ત્યાંથી માથે કંઈક લઈને આવે છે. શું લઈને આવે છે? તો બીજી બાજુ ચાણક્યએ ઠંડીથી પીડાતા લોકો માટે રાજભંડારમાંથી ધાબળા મંગાવ્યા હતા. તે લઈને સેવકો આવી પહોંચ્યા. ચાણક્યએ તે ધાબળા પોતાના ઘરના એક ખૂણામાં મુકાવી દીધા અને એ પછી સેવકો હતા એ તો જતા રહ્યા. ચાણક્ય પણ પોતાના કામની અંદર લાગી જાય છે. રાતનો સમય થયો.
અને ચાણક્ય તો સૂઈ જાય છે. આ વાતની જાણ ચોરને થઈ કે ચાણક્યના ઘરની અંદર નવા નવા ધાબળા આવ્યા છે. ચોરને જેવી જાણ થઈ, સમય વીતો, રાત પડી, પૂનમની રાત્રિ હતી, અંજવાળું હતું ચારે કોર. પૂનમની રાત્રિએ ચોર ધાબળા ચોરવા માટે ચાણક્યના ઘરમાં પ્રવેશ્યા. વિચાર કરો, નહીં કોઈ રાત્રે સિક્યોરિટી વાળા, નહીં કોઈ પગી, કાંઈ નહીં. ચાણક્યનું ઘર બાયણું જો સીધું ખુલ્લું જ હતું. એવી એમની કોઈ પણ સુવિધા તેઓ ભોગવતા નહીં. સામાન્ય એવી ઝૂંપડીમાં રહેતા હતા ચાણક્ય. અને જેવા અંદર પ્રવેશા તો ચંદ્રના પ્રકાશને લીધે ઘરની અંદર એમને બધી વસ્તુ દેખાતી હતી. એ ચોરોએ જોયું, બહુ સામાન્ય ઘર હતું. એમને એમ કે આ ચાણક્ય છે. જો આ ચોરવાળો જે પ્રસંગ છે ને, એ ધોરણ 8ની અંદર સંસ્કૃતના પુસ્તકમાં, જે બીજું સેમેસ્ટરનું પુસ્તક છે, એની અંદર પણ આ ચાણક્યનો પાઠ એ આવે છે. એમાં સંસ્કૃતમાં છે, અહીંયા ગુજરાતીમાં આપવામાં આવ્યો છે. ત્યાં પ્રેરણાદીપ ચાણક્ય આમ કરીને પાઠ ત્યાં આપેલો છે. તો એ જ વાત અહીંયા કરવામાં આવી છે. રાતના અંધકારમાં પેલા ચોરોએ જોયું, ચંદ્રનો પ્રકાશ હતો, બધું સાફ સાફ દેખાતું હતું અને એમણે ચારે કોર નજર નાખી. ચોરે શું જોયું? ચાણક્ય પોતાનો જૂનો ધાબળો ઓઢીને સૂતા છે. અહીંયા જૂનો ધાબળો છે, નવા ધાબળાનો જે થપ્પો હતો એ તો ખૂણામાં પડ્યો છે, પણ ચાણક્યએ તો એમનો જૂનો ધાબળો જ ઓઢ્યો હતો. હવે જ્યારે એમની બાજુમાં નવા ધાબળાનો ઢગલો તો પડ્યો હતો, આ ચોરોથી રહેવાનું નહીં. એમને એમ થયું કે આટલી કડકડતી ઠંડી છે, આજે નવા ધાબળા આવ્યા છે એ બધા તો ખૂબ વધારે સરસ ઊનવાળા છે, એમાં તો થોડી પણ ઠંડી લાગે નહીં. જ્યારે ચાણક્યનો આ ધાબળો છે તો એ તો તૂટેલો ફાટેલો છે અને એમાં તો ઠંડી લાગે એમ છે. ચાણક્યને ઠંડી લાગે પણ છે, એકદમ તૂટી વાળીને સૂતા છે, તો શા માટે નવો ધાબળો ના લીધો? ચોરને આશ્ચર્ય થયું. ચોરી કરવાનો વિચાર ઘડીક સાઈડમાં રાખ્યો અને આજે મનની અંદર પ્રશ્ન આવ્યો એટલે ચાણક્યને હમણે હિંમત કરીને પ્રશ્ન જગાડ્યા અને પ્રશ્ન પૂછ્યો કે અમે ચોરી કરવા માટે આવ્યા છીએ, અમને માફ કરજો, પણ મનમાં એક પ્રશ્ન હતો એટલા માટે થઈ અને અમે તમને જગાડ્યા છે કે આમ શા માટે આટલા બધા નવા ધાબળા બાજુમાં છે તો તમે જૂનો ધાબળો રાખીને કેમ સૂતા છો? પ્રશ્ન પૂછ્યો. ચાણક્યએ ખૂબ જ સરસ મજાનો ઉત્તર આપ્યો છે, આ તો પ્રજાની સંપત્તિ છે, આની ઉપર મારો અધિકાર નથી, આ તો મેં પ્રજા માટે જ મંગાવ્યા છે, ગરીબ લોકોને દાન દેવા માટે મંગાવ્યા છે રાજા પાસેથી, આ મારા નથી, આ ગરીબોના નામે આવ્યા છે, તો એમના ઉપર એમનો જ અધિકાર છે.
આ રીતે ચાણક્યએ એમને જવાબ આપ્યો છે. ચાણક્યનો ઉત્તર સાંભળી ચોરી કરવા આવેલા ચોરને ખૂબ પસ્તાવો થયો કે અમે કોના ઘરે ચોરી કરવા આવ્યા? આવા અમને એમ કે રાજાના મહાઅમાત્ય છે, ખૂબ સંપત્તિ હશે, ધાબળા લઈ લઈશું નવે નવા, પણ આના જેવા વ્યક્તિ તો કોણ થઈ શકે? અમે ખોટી રીતે અહીંયા ચોરી કરવા આવ્યા છીએ. એ પછી ચોરને પસ્તાવો થાય છે. એમણે ચોરી કરવાનું કામ જ છોડી દીધું અને નીતિના માર્ગે પછી ચાલવા લાગ્યા. પોતે પણ પ્રામાણિકતાથી જીવન છે એ વિતાવવા લાગ્યા છે. આવા મહાન એ પાત્ર ચાણક્ય છે. આજ પાઠની શરૂઆતમાં જે આપણે શ્લોક જોયો હતો કે આવા જે વ્યક્તિ, તો અહીંયા ઉદાહરણ આપ્યું, આવો વ્યક્તિ કોણ છે? ચાણક્યનું ઉદાહરણ આપ્યું. પોતાના શરીરને મનને અધીન કરનાર, વિજિતાત્મા, ઇન્દ્રિયોને જીતનાર, જીતેન્દ્રિય, જેમનું મન એકદમ શુદ્ધ છે, વિશુદ્ધાત્મા, એવો જો યોગી છે એ બધાની અંદર એ આત્મતત્વને જુએ છે. એવો જે યોગી છે કર્મ કરે પણ ક્યાંય લેપાતો નથી, ક્યાંય એમનું મન ચોંટતું નથી. આગળનો શ્લોક છે, યોગસ્થઃ કુરુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધ સિદ્ધ્યો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. હે ધનંજય, આ ધનંજય અર્જુનનું નામ છે. હે ધનંજય, આસક્તિને છોડીને, સંગમ ત્યક્ત્વા, ત્યક્ત્વા એટલે છોડીને, સંગમનો અર્થ અહીંયા કરવાનો આસક્તિ. જો સંસ્કૃતની અંદર એક શબ્દના ઘણા બધા અર્થ થતા હોય, પણ આપણે શ્લોક પ્રમાણે અર્થ કરવાનો હોય છે. તો આસક્તિ છોડીને અને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન ભાવવાળો, સિદ્ધિ અસિદ્ધિ અહીંયા સંધિ થાય છે. સિદ્ધિ અને અસિદ્ધિમાં સમો ભૂતવા, ભૂતવા એટલે થઈને, સમો એટલે સમાન, એટલે કે તને સિદ્ધિ મળે તું સક્સેસ જા કે પછી ફેલ થા, એ બંનેની અંદર તારે સમાન થવાનું છે. સમાન ભાવવાળો થઈને યોગમાં સ્થિર રહી પછી શું કરવાનું? યોગસ્થ, યોગની અંદર રહીને કુરુ કર્માણી, તારે કર્મ કરવાના છે. તો આવા જે કર્મ છે એને જ, આવા જે સમભાવ છે એને જ યોગ કહેવામાં આવ્યો છે. સક્સેસ થાય કે ફેલ થાય, પણ આપણે જે કર્મ કરવાનું છે એ યોગની અંદર રહી અને કરવાનું છે, અલિપ્તતાથી કરવાનું છે, એવી વાત અહીંયા કરવામાં આવી છે.
પ્રવૃત્તિ છે, ભારતીય સંસ્કૃતિની ગુરુ પરંપરા વિશે તમારે શિક્ષક પાસેથી જાણો. શિક્ષકને પ્રશ્ન પૂછવાનો છે કે પહેલાની ગુરુ પરંપરા કેવી હતી, કઈ રીતે શિષ્યો ભણતા હતા અને શું હતું, એ તમારે શિક્ષકો પાસેથી જાણવાનું છે. હવે આ જે પાત્રો થઈ ગયા છે, જે ગુરુઓ થઈ ગયા છે, દ્રોણાચાર્ય કોના ગુરુ હતા? પાંડવો અને કૌરવોના. આમની કથા જાણવાની છે. આ કોણ હતા? વિશ્વામિત્ર કોના ગુરુ હતા? વિશ્વામિત્ર અને વશિષ્ઠ. તો વશિષ્ઠ જે છે એ રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન આમના ગુરુ હતા. એમના આશ્રમમાં જે એને ચાર ભાઈઓ ભણ્યા હતા, પણ વિશ્વામિત્ર પણ એમના ગુરુ છે. વશિષ્ઠ તો મેઇન ગુરુ છે જ, એમના આશ્રમમાં જઈને ભણ્યા છે. વિશ્વામિત્ર પણ એમના ગુરુ છે. એમની પાસે થોડોક સમય રહ્યા છે. જ્યારે ભણીને આવી ગયા વશિષ્ઠ પાસેથી, એ બાદ વિશ્વામિત્ર એમને લઈ જાય છે પોતાના યજ્ઞની રક્ષા કરવા માટે એ બંને ભાઈઓને, રામ લક્ષ્મણને. ત્યારે એમને ત્યાં થોડો અભ્યાસ કરાવે છે, બલા અતિબલા વગેરે વિદ્યાઓ આપે છે. રામાયણ જે સિરિયલ છે એની અંદર રામાનંદ સાગરજીએ બનાવી છે. કોરોનાનો જે સમય હતો ત્યારે પ્રસારિત કરવામાં આવી હતી ફરીથી, એની અંદર આ વિશેષ રીતે તમે જોઈ શકો છો. બીજા છે આદિ શંકરાચાર્ય. શંકરાચાર્ય સાઉથ કેરળમાં એમનો જન્મ થાય છે. ચાર જગ્યાએ તેઓ પીઠ સ્થાપે છે. એમાંની એક પીઠ આપણે દ્વારકાની અંદર પણ છે. દ્વારકાની અંદર જે દ્વારકાધીશનું મંદિર છે એમની બાજુની અંદર શારદા પીઠ છે, એ શંકરાચાર્યજીની જગ્યા છે. રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદના ગુરુ છે. એમના વિશે પણ તમારે જાણવાનું છે. ખૂબ સરસ મજાનું એમનું પુસ્તક છે. મોટા થાવ ત્યારે વાંચજો, કદાચ અત્યારે સમજાય પણ નહીં. એમના જીવન ચરિત્રનું પુસ્તક મેં વાંચ્યું છે, ખૂબ સરસ પુસ્તક છે એમનું. એ સિવાય સ્વામી રામદાસ કોના ગુરુ હતા? છત્રપતિ શિવાજી. તો એ છત્રપતિ શિવાજીના જે ગુરુ છે રામદાસજી, એમની પણ કથા તમારે જાણવાની છે. આ કોણ હતા એમની વિશે માહિતી લઈ આવવાની છે. તમને કોના જેવા શિષ્ય થવું ગમે, વર્ગમાં પ્રસ્તુત કરો કે આવું શિષ્ય મારે બનવું છે. તમે કેટલો સમય આંખ બંધ કરી રાખી શકો છો, આ તમારે નોટ કરવાનું છે. કેટલો સમય થાય પછી તમારે આંખ ખોલી જ દેવી પડે, કેટલો સમય સુધી તમે આંખ બંધ કરી શકો છો. તમે કેટલો સમય એકાગ્રતાપૂર્વક વાંચી શકો છો અને કેટલા સમય પછી તમારું મન ભટકવા લાગે છે એ પણ નોંધવાનું છે. તમે કેટલો સમય સ્થિર બેસી શકો છો, કાંઈ પણ કર્યા વગર એક જ જગ્યાએ સ્થિર કેટલી સમય સુધી બેસી શકો છો, આ પણ તમારે નોંધવાનું છે.
એ પ્રાયોગિક રીતે કરો. શું તમે ઉપવાસ કરો છો? અને જો ઉપવાસ તમે કર્યો હોય અને તમારા મિત્રની થાળીમાં કે તમારા ભાઈ બહેનની થાળીમાં જો ગુલાબજાંબુ કે રસગુલ્લા કે તમારું પ્રિય ભોજન, હા પછી ઘણા ગુલાબજાંબુ કે રસગુલ્લા ના ભાવતા હોય તો કે તો મને કંઈ ફરક ના પડે એમ નહીં. તમારું પ્રિય ભોજન, જો તમને પાણીપુરી ભાવતી હોય તો પાણીપુરી, પીઝા ભાવતી હોય તો પીઝા, જે તમને ભાવતું, ખમણ ભાવતું હોય તો ખમણ, તમને જે ભાવતું હોય એ તમારું પ્રિય ભોજન સામે હોય તો પછી તમે શું કરો? તમારે ઉપવાસ છે, તમે કરો શું? એ ખાઈ લો, ના ખાવ, મોઢાની અંદર લાળ આવે, ખાવા માટેની ઈચ્છા થાય, મનની અંદર શું વિચાર આવે છે, આ બધું તમારે પ્રસ્તુત કરવાનું છે. તમારા મનમાં કોના માટે ખરાબ વિચારો આવે છે અને કોના માટે સારા વિચારો આવે છે? કોઈ એમ થાય કોને, કોણ કયા વ્યક્તિ પ્રત્યે તમને એમ થાય કે આને તો ધબેડવાના છે અને કેના પ્રત્યે તમને પ્રેમ ભાવ છે, આ પણ તમારે નોંધવાનું છે. અને બધા પ્રત્યે સરખો ભાવ, બધા પ્રત્યે પ્રેમ ભાવ હળીમળીને રહેવાનું છે, એના માટે થઈને આ પ્રયોગ અહીંયા આપવામાં આવ્યા છે. એનું વિશ્લેષણ કરો. તમે દિવસમાં કોને કોને સહાય કરો છો, કોને કોને તમે હેલ્પ કરો છો, કેટલી વાર હેલ્પ કરો છો, તમે કોઈને હેલ્પ કરી છે પહેલા અને આજે કોને સહાય કરી છે, તમે આજના દિવસમાં તમે કોને મદદ કરી છે? જ્યારે તમે આ પાઠ ભણી રહ્યા છો ત્યારે આજના દિવસમાં કોને મદદ કરી છે, આ પણ તમારે નોંધવાનું છે. તો આ રીતે આપણે અલિપ્તતા જે ચાણક્યની છે એ આપણે જોઈ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું એક નવા પાઠ સુધી. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.